સ્વ શ્રી ધનજીભાઈ પાલાભાઈ આઈડી, ધર્મપત્ની શ્રી સ્વ દેમાભાઈ ધનજીભાઈ આઈડી, તેમના પરિવાર તરફથી શ્રી લાખા મતિયાદેવ મુખ્ય દ્વાર શ્રી માધાપર મહેશ્વરી સમાજને અર્પણ કરેલ છે. તારીખ 23/9/2025, મંગળવાર, આસો સુદ 2ના રોજ.
પરિચય આપજો.
મારું નામ જીતુભાઈ માલસીભાઈ આઈડી, માધાપર મહેશ્વરી સમાજમાં મહામંત્રી તરીકે સેવા આપી રહ્યો છું. અને આજે બીજા નોરતાના દિવસે જ્યારે મા આશાપુરાના નવરાત્રનો સમય ચાલી રહ્યો છે, ત્યારે માધાપર મહેશ્વરી સમાજના અમારા રહેવાસી સ્વર્ગસ્થ ધનજીભાઈ પાલાભાઈ આઈડીના પુત્ર પરિવાર તરફથી રમેશભાઈ, જગદીશભાઈ અને એમનો સંયુક્ત પરિવાર મળી અને જે લાખામતિયા દેવનું જે મંદિર છે તે મંદિરના મુખ્ય દ્વારનું જે નિર્માણનું કાર્ય કર્યું છે. અને આજે બીજા નોરતાના દિવસે સમસ્ત સમાજને ધર્મગુરુને સાથે રાખી અહીંયા ઠાઠ પૂજનનું ધૂપનું આયોજન હતું. અને આજ રોજ એ લોકો સમાજને આ મુખ્ય દ્વાર જે અર્પણ કરી રહ્યા છે એ બદલ હું સમાજ વતી એમના પરિવારનો આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોમાં આવા કાર્યોથી પ્રેરણા લઈ અને સમાજના વિકાસના કાર્યો થતા રહે એવી પણ હું મંગલ કામના કરું છું. બોલો ધણી માતંગદેવ કી જય.
જય. હું માતંગ રતનસિંહભાઈ બુધાભાઈ માતંગ, માધાપર ધર્મગુરુ તરીકે અહીંયા કામ કરું છું અને માધાપર મહેશ્વરી સમાજના ધર્મગુરુ. આજે બીજા નોરતાના નિમિત્તે ધનજીભાઈ પાલુભાઈ આયડી પરિવાર તરફથી જે લાખા મતિયાનું મંદિર છે ત્યાં મુખ્ય દ્વાર છે, મેન દ્વાર ઉપર જે ગેટ બનાવી દ્વાર, એ દ્વાર જકો આજે તારીખ 23/10/2023 અને મંગળવાર 23/9/2023 પિંજી અને મંગળવારના બીજા નોરતે સમાજને અર્પણ કરે છે. તે આજે સમસ્ત સમાજ સાથે છે અને સમાજને એ આજનો જે ગેટ, મેન ગેટ દ્વાર છે એ સમાજને અર્પણ કરે છે. બોલો ધણી માતંગ દેવ કી.
તમારું નામ અને તમારો પરિચય આપજો.
મહેશ્વરી રમેશ ધનજી, બરાબર. મને એવી ઈચ્છા થઈ કે આપણા દાદાનું જરાક ગેટ અને આ મુખ્ય દ્વાર ઈચ્છા થઈ તો બનાવ્યો મેં. મને એમ થયો કે સારું થઈ જાય મંદિરનું. ને હવે આજે તારીખ 23, નવમો મહિનો 2025 ને સમાજને અર્પણ કરું છું, બરાબર છે.